લોકસભા ચૂંટણીના મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવાઈ છે. ત્યારે અમરેલી જિલ્લામાં આવેલ એક એવું મતદાન કેન્દ્ર કે જ્યાં દરિયો પાર કરીને જવું પડે છે. શિયાળબેટ ગામમાં પ્રિસાઇડિંગ ઓફિસરો, ઈવીએમ અને વીવીપેટ મશીન સહિતની સામગ્રીઓ પહોંચી ગઈ છે. ગુજરાત રાજ્યનું એક એવું ગામ જ્યાં માત્ર દરિયાઈ માર્ગે ગામમાં પ્રવેશ મેળવી શકાય છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાનું શિયાળબેટ આ ગામમાં 5500 આસપાસનું મતદાન છે અને મતદાન મથક ખાતે દરિયાઈ માર્ગે બોટ મારફતે ચૂંટણી તંત્ર દ્વારા મતદાન પ્રક્રિયામાં સહભાગી થઈ શકે તે હેતુથી તંત્રના અધિકારીઓ હાલ બોટ મારફતે શિયાળબેટ ટાપુ સુધી પહોંચી ગયા છે. શિયાળબેટની માધ્યમિક શાળા ખાતે મતદાન કેન્દ્ર પર મતદાન પ્રક્રિયા આવતીકાલે થઈ શકે તે અંગેની તંત્રની કાર્યવાહી શરૂ છે. આ અંગે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા દ્વારા શિયાળબેટ ટાપુ પર યુનિક પોલિંગ મથક તરીકે શિયાળબેટ ટાપુ આવે છે, જ્યાં 5 મતદાન મથકના કેન્દ્રો છે, જેમાં 25 જેટલા કર્મચારીઓ હાલ શિયાળબેટ પહોંચી ગયા છે અને માઇક્રો ઓબ્ઝર્વ ઝોનલ અધિકારીઓ પણ રાખવામાં આવ્યા છે અને વેબકાસ્ટિંગની સુવિધાઓ ઉપલબ્ધ હોવાથી અમરેલી જિલ્લા મથકે મતદાનની તમામ કામગીરીઓ પર જિલ્લા વહીવટીતંત્ર નજર રાખી શકશે તેવું જિલ્લા ચૂંટણી અધિકારી અજય દહિયાએ જણાવ્યું હતું.
અમરેલી જિલ્લાના એક યુનિક પોલિંગ સ્ટેશન તરીકે શિયાળબેટ છે. શિયાળબેટ ઉપર માધ્યમિક શાળામાં 5 પોલિંગ સ્ટેશન છે. આ પોલિંગ સ્ટેશન ઉપર આજે પોલિંગ ટુકડી એ સ્થળ ઉપર પહોંચી જવાની છે. આની નોંધ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પણ લીધી છે અને એના માટે અમે એક ખાસ ડોક્યુમેન્ટરી પણ બનાવવાના છે, જેથી આજે અમરેલી જિલ્લાના યુનિક પોલિંગ સ્ટેશન છે એની માહિતી દેશના તમામ નાગરિકો સુધી પહોંચશે. એક પોલિંગ સ્ટેશન ઉપર સામાન્ય રીતે 4 કર્મચારી પ્લસ એક પ્યુન હોય છે અને એમાં 5 પોલિંગ સ્ટેશન છે, એટલે આમ કરીને અંદાજે 25 જેટલા સ્ટાફ ત્યાં જવાના છે. ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર અને ઝોનલ એ વધારાનું હોય છે. શિયાળબેટના જે ટાપુ છે એના ઉપર પણ વેબકાસ્ટિંગની સુવિધા અમે ઉપલબ્ધ કરાવી છે, જેથી જિલ્લા કક્ષાએથી પણ અમે જોઈ શકીએ છીએ કે શિયાળબેટના ટાપુના મતદાન મથક ઉપર શું.
મારું નામ જીવરાજ ગુજરિયા છે, શિયાળબેટ. લોકસભાની ચૂંટણી અનુસંધાને અમારું ગામ એક દરિયા વચ્ચે ટાપુ છે અને અહીંની અમારે સ્થાનિક વસ્તી ગણીએ તો 12થી 15 હજારની વસ્તી છે અને અમારું ગામનું મતદાન 5500 છે અને અમે એક દરિયા વચ્ચે ટાપુ છે શિયાળબેટ, ત્યાંથી લોકો બોટ મારફતે હવાઈ જવાય છે અને લોકો અહીંથી જે સ્થળાંતર લોકો થાય છે મજૂરી કામ માટે, એ લોકો પણ કાલ આવતી 7 તારીખે ખૂબ જ વધારેમાં વધારે મતદાન કરે એવી અમે પણ શિયાળબેટ વતી આગેવાનો થકી બધા લોકોને અમે કીધું છે અને લોકોને જાગૃત પણ કર્યા છે કે મત એક આપણો અધિકાર છે. જય હિન્દ, જય ભારત.
Dharmesh Mehta, S24 news, Amreli.